જરા કલ્પના કરો, જો તમે દરરોજ ફક્ત દસ મિનિટ આંખો બંધ કરીને, ફોન વગર, કોઈ પણ દુન્યવી ચિંતા વગર અને કંઈ પણ વિચાર્યા વિના ત્રીસ દિવસ સુધી બેસો, તો શું તે ખરેખર તમારા જીવનને બદલી શકે છે? હું હા કહું છું. આપણું જીવન આપણી કલ્પના કરતાં પણ ઘણા મોટા સ્તરે બદલાઈ શકે છે. અમે લગભગ બે વર્ષથી ધ્યાનનો અભ્યાસ કરાવી રહ્યા છીએ, તેનો પ્રયોગ કરી રહ્યા છીએ અને જે લોકો શીખ્યા છે તે બધું જ હું આ વિડીયોમાં તમારી સાથે વિગતવાર શેર કરવા જઈ રહી છું. અમે તમને આ પ્રાચીન શાસ્ત્રો વિશે કહીશું કે ધ્યાને કેવી રીતે મહાન લોકોને મહાન બનાવ્યા છે, તેનો અભ્યાસ કેવી રીતે કરવો અને ત્રીસ દિવસ સુધી દરરોજ દસ મિનિટ ધ્યાન કર્યા પછી લોકોએ જીવનમાં કયા કયા ફેરફારો જોયા છે. ચાલો પહેલાં ધ્યાનના ઇતિહાસ વિશે વાત કરીએ. તમે બધાએ કદાચ ક્યાંક ધ્યાન વિશે સાંભળ્યું હશે. ધ્યાન એટલે ધ્યાન, તે કોઈ નવો ખ્યાલ નથી, તે ઘણા વર્ષોથી છે. હકીકતમાં તે આપણી સંસ્કૃતિનું એક અભિન્ન અંગ છે, જે હજારો વર્ષો જૂનું છે. આપણા જૂના ગ્રંથોમાં ધ્યાનનો ઉલ્લેખ છે. ઉદાહરણ તરીકે, પતંજલિના યોગ સૂત્રોમાં ધ્યાનને અષ્ટાંગ યોગના સાતમા પગથિયા તરીકે વર્ણવવામાં આવ્યું છે. ભગવદ્ ગીતામાં જણાવાયું છે કે યોગી એ છે જે મન અને ઇન્દ્રિયોને નિયંત્રિત કરે છે અને દિવ્ય વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. પુરાણોમાં પણ ઋષિઓ અને સંતોએ ધ્યાનની ચમત્કારિક શક્તિનો ઉપયોગ અસાધારણ જ્ઞાન અને શક્તિઓ પ્રાપ્ત કરવા માટે કર્યો હતો. ધ્યાન ફક્ત આરામનું સ્વરૂપ નથી, પરંતુ હજારો વર્ષોથી ચાલતી સ્વપરિવર્તનની એક શક્તિશાળી અને સમય પરીક્ષણ પદ્ધતિ છે. હવે ચાલો એવા મહાન લોકો વિશે વાત કરીએ જેમણે ધ્યાન શક્તિ દ્વારા ઇતિહાસને બદલી નાખ્યો છે. ઇતિહાસ સાક્ષી છે કે ધ્યાન કોઈ પણ વ્યક્તિને સામાન્ય વ્યક્તિમાંથી અસાધારણ વ્યક્તિમાં પરિવર્તિત કરી શકે છે. ઉદાહરણ તરીકે ગૌતમ બુદ્ધ, જેમણે ઊંડા ધ્યાન દ્વારા જ્ઞાન પ્રાપ્ત કર્યું અને શાંતિનો મહાન સંદેશ લાવ્યા. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે ધ્યાન મનને એટલી હદે તીક્ષ્ણ બનાવે છે કે તે કોઈ પણ વસ્તુને સંપૂર્ણપણે નિયંત્રિત કરી શકે છે. મહર્ષિ અરવિંદ, જેમણે ધ્યાન દ્વારા આધ્યાત્મિક દર્શન અને સ્વતંત્રતા ચળવળને અનન્ય ઉર્જા પ્રદાન કરી. અને આધુનિક ઉદાહરણોમાં ઘણા વૈજ્ઞાનિકો, સીઈઓ અને રમતવીરો છે જે નિયમિતપણે ધ્યાનનો અભ્યાસ કરે છે, જેથી તેમનું ધ્યાન અને સર્જનાત્મકતા વધે. ધ્યાને આ મહાપુરુષોને અંદરથી શાંત જ રાખ્યા નથી, પરંતુ તેમને જીવનમાં સ્પષ્ટતા અને આંતરિક શક્તિ પણ આપી છે. આનાથી તેઓ વિશ્વમાં નવી વસ્તુઓ વિકસાવવા, લોકોની સમસ્યાઓ હલ કરવા, ક્રાંતિ લાવવા અને લોકોના જીવનમાં સંપૂર્ણ પરિવર્તન લાવવા માટે સક્ષમ બન્યા. તે તમારા વર્તનને અલગ રીતે પણ બદલી શકે છે.
હવે ચાલો સમજવાનો પ્રયાસ કરીએ કે શીખાઉ માણસના સ્તરથી ધ્યાન કેવી રીતે શરૂ કરવું. તેથી જો તમે શીખાઉ માણસ છો અને ફક્ત પહેલીવાર ધ્યાન શરૂ કરવા માંગો છો, તો તમારે જટિલ તકનીકો અપનાવવાની જરૂર નથી. તેના બદલે તમારે દરરોજ ફક્ત દસ મિનિટ માટે તેનો અભ્યાસ કરવા માટે યોગ્ય વ્યૂહરચના પાલન કરવાની જરૂર છે. હવે હું ચાર પગલાંમાં સમજાવવાનો પ્રયાસ કરીશ કે તમારે શું કરવાની જરૂર છે. તેથી પહેલું પગલું એ છે કે એક શાંત જગ્યા પસંદ કરો જ્યાં તમે આરામથી બેસી શકો, જેમ કે તમારા રૂમના ખૂણામાં, નજીકના પાર્કમાં અથવા તમારી બાલ્કનીમાં. આ સમય દરમિયાન તમારા મોબાઈલ ફોનને તમારાથી સંપૂર્ણપણે દૂર રાખવાનું યાદ રાખો, જેથી તે તમને વિચલિત ન કરે. બીજું પગલું એ છે કે સીધા બેસો. તમારી કરોડરજ્જુ સીધી રાખો. મારી ખાસ વિનંતી છે કે પ્રારંભિક ધ્યાન દરમિયાન એવી સ્થિતિમાં બેસો જે તમારા માટે સૌથી આરામદાયક હોય અને તમને આરામથી ધ્યાન કેન્દ્રિત કરવાની મંજૂરી આપે. ઉદાહરણ તરીકે, ખુરશી પર પગ રાખીને બેસો અથવા ખુરશી પર આરામથી બેસો. ત્રીજું પગલું એ છે કે ધીમે ધીમે તમારી આંખોને બંધ કરો અને ઊંડા શ્વાસ લેવાનો પ્રયાસ કરો. આ તમારા શરીરને આરામ આપશે અને ધીમે ધીમે તમારા મનને શાંત કરશે. ચોથું પગલું એ છે કે તમે શ્વાસ લેતી વખતે તમારા શ્વાસનું નિરીક્ષણ કરો. ધ્યાન દરમિયાન વિવિધ વિચારોનું અવલોકન કરવું સામાન્ય છે, પરંતુ તમારે તેમને રોકવાનો પ્રયાસ ન કરવો જોઈએ. તેના બદલે તમારે તેમને પસાર થવા દેવું જોઈએ અને ધીમે ધીમે તમારું ધ્યાન તમારા શ્વાસ પર પાછું લાવવું જોઈએ. જો તમે આ રીતે ધ્યાન કરવાનું ચાલુ રાખશો તો પણ દરરોજ થોડા સમય માટે, થોડા દિવસો માટે તમે ધીમે ધીમે ધ્યાનના શક્તિશાળી ફાયદાઓનો અનુભવ કરવાનું શરૂ કરશો, જે મેં મારા પોતાના જીવનમાં પણ અનુભવ્યા છે. હંમેશા યાદ રાખો કે ધ્યાન માટે સંપૂર્ણતાની જરૂર નથી. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે યોગ્ય અભ્યાસ અને તમારા ધ્યાનની ગુણવત્તા. હવે અમે ત્રીસ દિવસનો પ્રયોગ શેર કરી રહ્યા છીએ. તે સાંભળ્યા પછી તમે કદાચ ધ્યાનની શક્તિ સમજી શકશો. તેથી જ્યારે પહેલીવાર ધ્યાન અપનાવવાનો પડકાર સ્વીકારો ત્યારે પ્રામાણિકપણે શરૂઆતના થોડા દિવસો અતિ મુશ્કેલ હોય છે. શરૂઆતમાં પાંચ મિનિટ પણ શાંતિથી બેસી નહીં શકાય. તમારું મન ભટકશે, મનને બેચેની લાગશે અને એવું લાગશે કે તે તમારા નિયંત્રણમાં નથી, તમારું મન તમારા નિયંત્રણની બહાર છે. પરંતુ ત્રણથી ચાર દિવસ તેને નિયંત્રિત કરવા માટે ધ્યાન કેન્દ્રિત કર્યા પછી તમારું મન ધીમે ધીમે શાંત થવા લાગશે. પહેલા અઠવાડિયામાં તમારી ઊંઘમાં સુધારો આવશે, શાંતિની ભાવના અને તમારા જીવનમાં સુખાકારીની ભાવના તમે જોઈ શકશો. બીજા અઠવાડિયા સુધીમાં તમારો ગુસ્સો, જે પહેલાં ઘણીવાર આવતો હતો, તે ઘણો ઓછો થઈ જશે. ઉતાવળમાં નિર્ણયો લેવાને બદલે તમે ધીરજ રાખવાનું શરૂ કરશો અને કાળજીપૂર્વક વિચાર કરીને નિર્ણયો લેવાનું શરૂ કરશો.
ત્રીજા અઠવાડિયા સુધીમાં તમે તમારા કામ પ્રત્યે ધ્યાન અને સ્પષ્ટતામાં નોંધપાત્ર વધારો થતો જોશો. પરિણામે કોઈ પણ કાર્ય કરતી વખતે તમને ઓછા વિક્ષેપોનો અનુભવ થશે. ચોથા અને અંતિમ અઠવાડિયામાં જો તમે ત્રીસ દિવસ સુધી સતત ધ્યાનનો અભ્યાસ કરો છો, તો તમે હવે સામાન્ય વ્યક્તિ નથી રહેતા. તમારા જીવનમાં ઘણા બધા ફેરફારો તમને એવું અનુભવી શકે છે કે જાણે કોઈ ચમત્કાર થયો હોય. ત્રીસ દિવસ પછી એક વિચિત્ર આંતરિક શાંતિ તમારા મનમાં પ્રસરી જાય છે. તમારા મનની વાત કરીએ તો એવું લાગે છે કે તમારું મન હવે તમને ગુલામ બનાવી રહ્યું નથી, પરંતુ તમે તેને ગુલામ બનાવી શકો છો અને તેને તમારી ઈચ્છિત હદ સુધી બદલી શકો છો. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો ત્રીસ દિવસમાં તમને જે સૌથી મોટો ફાયદો થશે તે એ છે કે તમારું મન જે હાલમાં નજીવા આકર્ષણોમાં ભટકતું રહેલું છે તે હવે તમારા નિયંત્રણમાં હશે. આનાથી તમે તમારા મનને તમારી ઈચ્છા મુજબ દિશામાન કરી શકો છો. આ વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે સતત અભ્યાસની જરૂર છે, પરંતુ જો તમે ધ્યાનનો યોગ્ય રીતે અભ્યાસ કરો છો અને ગુણવત્તાયુક્ત સમય વિતાવો છો, તો તમે ધીમે ધીમે અહીં વર્ણવેલ બધા ફાયદાઓનો અનુભવ કરવાનું શરૂ કરશો. ત્રીસ દિવસ પછી તમને સમજાશે કે ધ્યાન ફક્ત એક આદત નથી, પરંતુ એક શક્તિશાળી સાધના છે જે આપણા સમગ્ર જીવનને બદલાવવામાં મદદ કરી શકે છે. જો તમે આ પડકાર માટે તૈયાર છો તો અમને કમેન્ટમાં કહો, હું ત્રીસ દિવસના ધ્યાન પડકાર માટે તૈયાર છું, અને આજે જ તમારું પહેલું પગલું ભરો. જો તમને બાકીનો વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમારું લક્ષ્ય તમારા વિચાર અને તમારા જીવનને પરિવર્તનની દિશામાં આગળ વધારવાનું છે. અમારા આગામી શક્તિશાળી વિડીયોમાં ટૂંક સમયમાં મળીશું. ત્યાં સુધી જોડાયેલા રહો અને અમને ટેકો આપતા રહો. આભાર. જય શ્રી કૃષ્ણ.